દાનત ગમે તેટલી સારી હશે, દુનિયા ફક્ત દેખાવ જ જુએ છે, અને દેખાવ ગમે તેટલો સારો હશે, ઈશ્વર ફક્ત દાનત જ જુએ છે. દરેક માણસ દિલનો ખરાબ નથી હોતો, દરેક વ્યક્તિ બેવફા નથી હોતો. ઓલવાઈ જાય છે દીવો ક્યારેક તેલની કમીના લીધે, દર વખતે વાંક હવાનો નથી હોતો. આપણે એ RNDમાં નથી ઉતરવું કે વાંક શેનો છે, આપણે એ જગ્યાએ ધ્યાન આપવું છે કે દીવો પાછો કેવી રીતે પ્રગટાવી શકાય. જીવનની અંદર અટેન્શન ક્યાં છે, આપણું ધ્યાન ક્યાં છે, પ્રોબ્લેમ્સ પર કે પ્રોબ્લેમ્સના સોલ્યુશન પર? પરિસ્થિતિ ગમે એ હોય, ઘટનાઓ ગમે એવી હોય, હકારાત્મક હોય કે નકારાત્મક હોય, સારી લાગતી હોય કે ન સારી લાગતી હોય, ગમો પેદા કરતી હોય કે અણગમો પેદા કરતી હોય, પણ આપણું ધ્યાન જો આપણે પોઝિટિવ બાજુ રાખશું, આપણું ધ્યાન જો આપણી ઉત્ક્રાંતિ તરફ રાખશું, આપણું ધ્યાન જો એમાંથી કંઈક સારું કરવા બાબતે રાખશું, તો ધીમે ધીમે પ્રોબ્લેમ્સ ઘટતી જશે અને સોલ્યુશન્સ વધતા જશે, કારણ કે કુદરતનો એક નિયમ છે, wherever the attention is that grows, એટલે કે જ્યાં પણ તમારું ધ્યાન છે એ વધશે. હું પણ ઘણી બધી પ્રોબ્લેમ્સમાંથી નીકળી છું, અને એવું ના કહી શકાય કે કોઈના પણ જીવનમાં પ્રોબ્લેમ્સ હોય જ નહીં, સમસ્યાઓ હોય જ નહીં. જીવનનો ક્રમ આમ જ છે, સો એ રહેવાનું જ છે. આપણે આપણું ધ્યાન કઈ બાજુ રાખવું છે એ જ આપણા હાથમાં છે. અને વ્યક્તિ તરીકે, માણસ તરીકે આ માણસનો દેહ મળ્યો છે એ નિમિત્તે આપણે આ સૌથી શ્રેષ્ઠ રીતે કરી શકીએ. સો my dear friends, આ સાથે હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે ધ્યાન છે એ હંમેશા પોઝિટિવ સાઈડ રાખો, હંમેશા સોલ્યુશન બાજુ રાખો, અને ડેફિનેટલી તમને સોલ્યુશન મળશે. Thank you so much.